દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આપણે થેગું ધંધે સડવાનું ટાણું ને વાગે ગા બપોર પછીના 3:30 થઈ આવી હે. તે મારે પાડોડાવની ફેરવવાના હે ને ધીરે ધીરે તબેલામાં કાંઈ મેં ચડ્યું હતી મંટાણે પરવાર્યું. તો સ્વેટરોને એ પણ બધા ધોવાને સૂકવી દીધા હતા, તે અસલ સુકાઈ ગયા ને હેવ ઉપાડવાના હે. બીજા લુગડા બધા ઉપાડે ઠેકાણે કરી દીધા ને એ એક બે બાકી હે તેને હુકાવા દા. અને કાલે હે ને હું નાનકડો એમ તો જો રુદ્રાક્ષ લઈ આવી, પણ મૂંઘું દાટ હે, અટાણ નામ નથી લેવાતું, તે એટલે મોંઘું મોંઘું હે. હા, એક જ પારો હતો, એ પારો લેવાનો હતો, તે પારો લેવા કાલે ભાણવેર ગઈ હતી ને ત્યારે લેતી આવી હતી, તે પહેરે પણ લીધો. તું બી છોકરી છે? કોની એટલી મોટી બિંદી લગાવી લીધી? જો, આરામથી હાવ. એ તો જવાની હળી એવડી હે, બધી મોકરું થવાની. તે હારું હાલો, એને પેલા ફેરવે નાખીએ ફટાફટ. ઓલામાં ટાંક કુંડી જોતા કેટલી ભરેલ છે કે અધૂરી છે? વાહ, પાણીની કુંડી તો મોટર ચાલુ કરી દઉં તો કરી દીજે, દબાવી દીજે, મોટર સાફ ભરાઈ જાય. આ ઝીણકા નહીં પૂગે હગે. જવા દે. પગ દેતી જાય પાછું મારા પગ માથે. હાલો, લઈ જા, એને લઈ જા, જા દે.
હલે.
જા ઉપર. કાં ગોટે મોટે સડાવ્યા? જા દે ઉપર. એને છૂટેલી જ છે, એ લઈ જવાની જ છે. છૂટેલી તો છે. આય, વિડિયામાં ક્યાં દોડીને જાય છે? ઉપડો. હાલી રે, મીરા આવી છે તો આગળ ભોહાલી હે.
હાલે ભાગ. ઢોરનું કરતી હતી તો મારો એક સેટ મામાનો દીકરો થાય લાખો આવ્યો તે હું ભારી લોહી પીએ પહેલાંથી કે લાખા જરાક તારો વિડિયો લે લા. તો મને કે ના હો, મારો વિડિયો ન લેતી. વહાણ આવે તો હું આવી ચા કરવા, ચા કર લા. બસ લાફા મારા લાખા હંભા. અમે મામા ફઈને થાય. અહીં તો ઘણો મારથી મોટો હે ને મહેશ જાતા ને આવતો હોય ને આપણા વિડીયામાં, એને બાપુ આવ્યા કે હું લોહી પીયા, હું લાખા તારો વિડીયો જરાક તો લેવો જ જોઈએ. લાઈટું બાઈટું બધું હું હે ને બંધ કરીને જાય ને તે અંધાર પટ થઈ જાય રસોડામાં તે. ને કાલે હે ને મસ્ત બકાલું મલકનું લઈ આવીને બધું બધું એટલું સરસ ગોઠવી દીધું ને ફ્રીજમાં. ને મારે હે ને આખા ખાનાઓમાં ઓલા હે, મતલબ કે આપણે ન ઓનલાઈન મગાવીએ અને ઓલા વાળા, આ જીપ વાળા ને અડધા ઈ હે ને અડધા હે ને હંસા સુરતથી લઈ આવી હતી. તે જો આ બધા હે ને આવી રીતના હે, એટલે આમાં હે ને બધાયમાં બકાલું ગોઠવાઈ જાય બધુંયમાં. એટલે 100 હે આવા મારા પાસે, તે બધાયમાં બધું બકાલું અસલનું આવે જાય જાય. આ હેઠ મરચી ને એવી રીતનું બધું બધું અસલનું પેક થઈ જાય આખું. અને જેટલું પેક ન થાય ને એટલું પાછું મોરે ને હમું નમું કરીને જો ટમેટા નાય આપણે હે ને ખુલ્લું, મતલબ કે ઉડાડવું નહીં, આખું હરખું ગોઠવાઈ જાય.
ને આદુનો તો આ ઢેકલો જ કે અમે આદુ હદ ઉપર ખાઈએ એટલું ને પીએ એટલું, આદુ વાળો જ ચા પીએ. ને બાકી વટાણા ને ગવાર ને મેથી ને ધાણા ને એ બધું કાપે કૂટે ને હરખું કરે ને મૂકી દીધું. તે કાલે તો બપોર પછી એ જ કામમાં હું લાગી રહી હતી. હવારે ખાણ ભરવાનું રેગું હતું, તે અટાણે ભરે અને સીધો એવો મારે બેહવાનું હે દોવા. 5 ને 3 મિનિટ થઈ ગઈ, તે હાલો ઘાઈ ઘા બેહી દઈએ દોવા. નિરણ મેં કરી દીધી, મોરથી પાણી પીવરાવવાનું હોય એને પીવરાવી દીધું. કે અમુક હે એવા બેક લખણ ખોટા, તે એને મોરથી પાણી પીવરાવવું પડે, નકર પછી પાછું ખાણ ખાવાનું વાહે રહીએ ને તો પીત્યું નથી. તે આ ત્રણ ચાર હે એને પીવરાવવું પડે. ને એ પછી આગળ દોતા જાય ને એ અમે પીવરાવતા જાય. બધાને અસલ નિરણ કરી દીધી ને અટાણે હે ને ઘડીક વાર પંખા કરીએ કે આ હે ને માખીઓ આવે પડે દુનિયાની, તે હાવ ખાઈ જાય, ઊભા જ નથી દેતી ઘડી વાર હરખી. તે પછી હે ને પંખા કરી દઈએ તો ન બેહવા દઈએ. હાલે નહીં તો ખાંડની વાટ જોવે તો ખાવું તું નથી ભાવતું. હાલ. બધાની ખાણ મૂકવાનું હોય, ગાયફણિયાની હોય, ઓલાવની હોય, તે બધાની લાઈનસર પછી ખાણ મુકાતું જાય. પૂરી ઘહવા ઘહવા ઘહવામાં હાવ પાઠા પાડે. હજી તો હમણાં બોળ્યું તો પાછી એવા ટોકરા થઈ ગયા હાવ ઢેકલા. આ ઘહે ઘહે ના પાડ્યો થોડું. બસ. હારું હાલો, બેહે જાય દોવા, તે ગાય ઘા દુખતા થાય કે. એને દોવાનું ચાલુ હે અને ભેગું ભેગું પાણીનું કામ ચાલુ હે. પાણી થઈ ગયું, એવા ખાલી ત્રણ બાકી હે પાણીમાં. એ ત્રણ પીએ લઈએ ને એટલે આગળ તબેલાની ઇકોની લાઈન જ ધોવાની બાકી રહે અને આ બધુંય સાફ થઈ જાય. ને મારે પાડરડાને પીવરાવવાનું, ખાણ પલાળવાનું, એવું બધું કામકાજ બાકી છે. આ ડોલે ખાલી કરવાની છે ને એક ભીં બાકી રહી દોવામાં. હળી એવડી છે ને ભીહુની કે વાત જ કરો માં, હે ને હગા? કારણ કે હળી એવડી છે ને કે બધી ભેગી જ ઉતામે. ઓલામાં બેમાં નાખવાની. હાલો, ઓલી એમ પીએ લીધું હોય ને તો નળી ફેરવે નાખા, હેઠી પાડે નાખી.
ભૂલે ગઈ. તો આપણે દૂધની ગાડી તૈયાર થવા માંડી હાંજ હાટું ને વહી ગઈ હે 6 ને 10ક મિનિટ તો થઈ હે તો થઈ હે, નકર ને જ થાય. ને બકાલા વાળા આવે કા. તો આપણે હે ને બધું કામ કરે તબેલાનું અને હેવ જેન ઘેર જવાનો વારો આવ્યો ને આજ તો વહેલા પરવાર્યા, થોડાક વહેલા ના સડ્યા તો વહેલા પરવાર્યા. અને હેવ આપણે આજનો વિડીયો એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો, બહુ લાંબો નથી કરતા કે કાયમ રોજનું રોજનું કામ રોજ બતાવવું, એકનું એક રૂટિન હોય. બહાર જાય તો એ થાય કે કામ બહાર બધાને દેખેલું જ છે તો કામ બતાવવાનું, એટલે કે બહારનું અમે બહુ ઓછો લેતા હોય, ઘરનો ને ઘરનો લઈએ, એટલે એવું હે. તો એ આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.